નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમગ્ર વિશ્વમાં વાઘની સંખ્યા વધીને 3,890 થઈ. ગુજરાતના ડુંગળી ઉત્પાદનમાં 20% સુધીનો વધારો નોંધાયો. ગુજરાત કેડરના ડીજીપી પીસી ઠાકુરની કેન્દ્રમાં નિમણૂક. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વાઘની સુરક્ષા અને જાળવણી અંગે એક મહત્વપૂર્ણ બેઠકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વન્ય જીવન માટે સંકળાયેલા સંગઠનોએ જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં દાયકાઓ સુધી વાઘની સંખ્યામાં ઘટાડો થતો આવ્યો હતો. હવે વાઘની સંખ્યામાં વધારો થયો છે. 2010માં વાઘની સંખ્યા 3200 જાણવા મળી હતી, પરંતુ હવે સમગ્ર વિશ્વમાં વાઘની સંખ્યા વધીને 3,890 થઈ ગઈ છે. WF અને ગ્લોબલ ટાઈગર ફોરમ એ ઉપલબ્ધમાં શ્રેષ્ઠ માહિતી પૂરી પાડવામાં આવી હતી. જો કે વાઘ સંબંધિત આ આંકડા International Union for Conservation of Nature અને લેટેસ્ટ નેશનલ ટાઈગર સર્વેક્ષણ દ્વારા પૂરા પાડવામાં આવ્યા છે. વાઘની સંખ્યામાં વધવા માટેના ઘણા કારણો જવાબદાર છે, પરંતુ ભારત, રશિયા, નેપાળ અને ભૂટાનમાં વાઘની સંખ્યા વધવાથી તેની કુલ સંખ્યામાં વધારો થયો છે. જો કે 3,890 વાઘમાં માત્ર ભારતમાં 2,226 વાઘ છે. સમગ્ર વિશ્વમાં વાઘની સંખ્યામાં વધારામાં ભારતે નોંધપાત્ર ફાળો નોંધાવ્યો છે. ગુજરાતમાં સામાન્ય લોકોને રાહત થાય તેવા સમાચાર છે, કારણ કે સરેરાશ કરતા ઓછા મોન્સૂનથી વરસાદ છતાં ગુજરાતમાં ડુંગળીનું ઉત્પાદન 20% વધુ નોંધાયું છે. જો કે વર્ષ 2013-14માં જે ઉત્પાદન નોંધાયું હતું તેટલું ઉત્પાદન થયું ન હતું. તે વખતે રાજ્યમાં 18.60 લાખ મેટ્રિક ટન ડુંગળીનું ઉત્પાદન થયું હતું.
આમ નજર નાખીએ તો મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં થનાર ડુંગળીના પાક ઉપર કેન્દ્રિત થઈ ગયું હતું. કૃષિ વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ મહારાષ્ટ્રમાં ડુંગળીનું ઉત્પાદન સંતોષકારક રહેશે નહીં, કારણ કે આના માટે કેટલાક કારણો છે. જ્યારે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી પણ પુરવઠો ઓછો રહી શકે તેમ છે. ઉત્પાદનમાં વધારો સામાન્ય વપરાશને રાહત આપી શકે છે, કારણ કે કિંમતો બજારમાં પ્રતિ કિલો 100 રૂપિયા સુધી પહોંચી જાય છે અને ગયા વર્ષે ખેડૂતોને સારી કિંમત મળી હતી. કોલ્ડ સ્ટોરેજ માલિકોને પણ મજા પડી ગઈ હતી. આ વર્ષે સારી કિંમતો ડુંગળીની મળી શકે તેવી સંભાવના છે, કારણ કે અન્ય રાજ્યમાં ડુંગળીનો પાક ઘટ્યો છે. આ વર્ષે ગુજરાતમાં ડુંગળી સરેરાશ વાવણી ગયા વર્ષની સરખામણીમાં વધી રહી છે, જેથી ઉત્પાદનમાં વધારો નોંધાયો છે. બીજી બાજુ ખેડૂતો સારા ઉત્પાદન માટે આશાવાદ બનેલા છે અને અન્ય રાજ્યોમાંથી પુરવઠો મળે તો રિટેલ કિંમત 50-60 રૂપિયા રહી શકે છે. ગુજરાતમાં ઉત્પાદન છેલ્લા કેટલાક વર્ષોથી વધ્યું છે, જેના લીધે કિંમતોમાં પણ વધઘટ થતી રહે છે. ગુજરાત પોલીસ વડા પીસી ઠાકુરને કેન્દ્રમાં ખસેડી લેવામાં આવ્યા છે. તેમને કેન્દ્રમાં ફાયર સર્વિસ, સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ્સના ડીજીપી બનાવી દેવામાં આવ્યા છે. ઠાકુર ગુજરાત કેડરના 1979ની બેચના આઈપીએસ અધિકારી છે. આ સંદર્ભમાં આદેશ જારી કરી દેવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેબિનેટની કમિટીએ ડાયરેક્ટર જનરલ તરીકે ઠાકુરની નિમણૂકને મંજૂરી આપી છે. તેઓએ ડિસેમ્બર 2013માં ગુજરાતના ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ તરીકે નિમાયા હતા. કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા કરવામાં આવી હતી. નાગરિક સંરક્ષણ સાથે સંબંધિત યોજનાકીય મામલાઓ અને તમામ પોલિસી હાથ ધરવા માટેની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત હોમગાર્ડ્સ અને ફાયર સર્વિસ પર પણ તેમને રાખવામાં આવે છે. 1977ની બેચના આઈપીએસ અમિતાભ ઠાકુરના નિધન બાદ ડિસેમ્બર 2013માં 1979 બેચના આઈપીએસ પીસી ઠાકુરને રાજ્યના ડીજી બનાવવામાં આવ્યા હતા. ઠાકુરની બદલી થતા હવે નવા ડીજીપી તરીકે મહિલા આઈપીએસ ગીતા જોહરીનું નામ ચર્ચાઈ રહ્યું છે. ગુજરાતની સ્થાપનાના 56 વર્ષે ગુજરાતને પ્રથમ મહિલા ડીજીપી મળે તેવી શક્યતાઓ છે. ઠાકુરની બદલી થતા હવે ગુજરાતમાં નવા પોલીસ વડા કોણ તે સવાલો ઉભા થયા છે. ત્યારે સિનિયોરિટી પ્રમાણે હાલ નવા ડીજીપી માટે 4 નામો ચર્ચાઈ રહ્યા છે, જેમાં એચપી સિંઘલ, ગીતા જોહરી, પ્રમોદ કુમાર અને પીપી પાંડેનો સમાવેશ થાય છે. જો કે મળતી માહિતી મુજબ ગીતા જોહરી પર કરસ ઢોળાઈ શકે તેવી સંભાવનાઓ વધી ગઈ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.